દેશના એકમાત્ર માતૃગયા તીર્થ તરીકે પ્રખ્યાત ગુજરાતના સિદ્ધપુર ખાતે હવે શ્રાદ્ધ તેમજ તર્પણ વિધિ માટે ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. શ્રદ્ધાળુઓ માટે ઓનલાઈન બુકિંગની આ સુવિધા આગામી પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી પ્રારંભ થશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સંચાલિત સિદ્ધપુર માતૃગયા તીર્થ અતિ પ્રાચીન, ઐતિહાસિક, ધાર્મિક તથા પવિત્ર નગરી સિદ્ધપુર ખાતે આવેલ છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ સિદ્ધપુરના મહત્વના માતૃગયા તીર્થને ગુજરાત સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અત્યંત સુવિધાયુક્ત બનાવવામાં આવ્યું છે અને શ્રાદ્ધ વિધિ માટે આવનાર દેશભરના શ્રદ્ધાળુઓ માટે શ્રાદ્ધ વિધિમાં સરળતા રહે અને કોઈ અગવડ સગવડતા ઊભી થાય અને અગવડતા ન પડે તે માટે બોર્ડ દ્વારા ઓનલાઈન મેનેજમેન્ટ કર્યું સિસ્ટમનું પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે.
એટલા માટે સિદ્ધપુર ક્ષેત્રનો વિકાસ કરવા માટે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ તેત્રીસ કરોડ રૂપિયાની મંજૂરી આપેલી છે સિદ્ધપુર તીર્થક્ષેત્ર માટે. અને સ્થાનિક ધારાસભ્યશ્રી અને રાજ્યના ઉદ્યોગમંત્રી માન્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ પણ આ સિદ્ધપુરના વિકાસ માટે ખૂબ રસ લઈ રહ્યા છે. ત્યારે સૌના સાથ અને સહકારથી સિદ્ધપુરના જે પાંચ મુખ્ય મહાદેવ છે એ સિવાય સિદ્ધપુરના અલગ અલગ જે ધર્મ ક્ષેત્રો છે, આ તીર્થ ક્ષેત્રના વિકાસ માટેનું માસ્ટર પ્લાનિંગ પણ થઈ રહ્યું છે અને એના માટે આર્કિટેક્ટની પણ નિમણૂક થઈ ગઈ છે અને આવનારા સમયમાં આ સિદ્ધપુર તીર્થ ક્ષેત્રનો ખૂબ સારી રીતે વિકાસ થશે એમાં શ્રદ્ધા, સંપૂર્ણ શ્રદ્ધા છે.